Dear students, chapter number 21 સામાજિક પરિવર્તન નો ત્રીજો ભાગ આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સામાજિક પરિવર્તન કે જેમાં બાળકોની સમસ્યા, બાળમજૂરી, પ્રદેશવાદ, જ્ઞાતિવાદ, સાંપ્રદાયિકતા, વૃદ્ધોની સમસ્યા, એના વિશે આપણે જોતા હતા. આ પાઠના ત્રીજા ભાગની અંદર આપણે આજે વાત કરીએ કે માહિતી મેળવવાના અધિકાર બાબતનો જે અધિનિયમ છે 2005માં આવ્યો, એના વિશે આપણે માહિતી મેળવીએ. તો કેન્દ્ર સરકારે માહિતી મેળવવાના અધિકાર બાબતનો અધિનિયમ 15 જૂન 2005ના રોજ બહાર પાડ્યો હતો. તે મુજબ આપણે જોઈએ તો જમ્મુ કાશ્મીર રાજ્ય સિવાય ભારતના બધા રાજ્યોને એ લાગુ પડે છે. આ કાયદો એ દેશની અંદર એવી બાબતો છે કે જે સમગ્ર દેશમાં લાગે છે. ગુપ્તચર સંસ્થા, રાષ્ટ્રીય સુરક્ષા, સલામતી, એકતા અને અખંડિતતા, આ અંગે કામ કરતી સંસ્થાઓ તેમજ વિદેશી એલજીઓની કચેરીઓના અપવાદ સિવાય તમામ સંસ્થાઓને લાગુ પડે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ એક એવી સંસ્થા કે જે સંસ્થા દેશની સિક્યુરિટી સાથે જોડાયેલી છે, એવી જ સંસ્થાઓ સિવાય બાકીની તમામ સંસ્થાઓ એ આરટીઆઈ એક્ટ હેઠળ આવે છે. ગુજરાત સરકારે કેન્દ્ર સરકારના અધિનિયમની જોગવાઈઓને આધીન ગુજરાત માહિતી અધિકાર બાબતના નિયમો 2005ને પણ 5 ઓક્ટોબર 2005ના રોજ બહાર પાડ્યા હતા. બધા સરકારી તંત્રો અને જાહેર સંસ્થાઓની કામગીરી પારદર્શક, સ્વચ્છ, સરળ અને ઝડપી થાય તેમજ તેમની જવાબદારીઓને ઉત્તેજન મળે અને તેમાં પ્રજાનો સહયોગ પ્રાપ્ત થાય એ હેતુથી આ અધિનિયમ અને નિયમો બનાવવામાં આવ્યા છે.
વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી માહિતી અધિકાર, માહિતી મેળવવાનો જે અધિકાર છે એનો હેતુ શું છે અને એની પ્રોસેસ શું? તો હેતુ આપણે જોઈએ તો બધા સરકારી તંત્રો અને જાહેર સંસ્થાઓની કામગીરી પારદર્શક, સ્વચ્છ, સરળ ને ઝડપી થાય, તેમજ તેમની જવાબદારીઓને ઉત્તેજન મળે, પ્રજાનો સહયોગ પ્રાપ્ત થાય, એ હેતુથી માહિતી મેળવવાનો અધિકાર એ બાબતનો અધિનિયમ 2005 બનાવવામાં આવ્યો છે. હવે માહિતી મેળવવાની પ્રક્રિયા, એની અંદર પ્રોસેસ શું કરવાની હોય છે? તો માહિતી મેળવવા માટેનો જે અધિકાર છે એ અન્વયે માહિતી મેળવવા માટે અરજદારે નિયત જે નમૂનો નક્કી કર્યો હોય છે એ નમૂના પ્રમાણે નિર્ધારિત એક ફી નક્કી કરી છે, એ રકમ છે 20 રૂપિયા રોકડા, પોસ્ટલ ઓર્ડર અથવા તો પે ઓર્ડર કે નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ અરજી સાથે એ મોકલવાના હોય છે. અરજી સ્વહસ્તાક્ષરમાં કે ટાઈપ કરેલ કાગળમાં કે ઈમેલ દ્વારા સંબંધિત વિભાગમાં કરી શકાય છે. ગરીબી રેખા હેઠળ એટલે કે BPL એના અરજદારે ફીની રકમ કે અન્ય કોઈ ખર્ચ ભોગવવાનો હોતો નથી. માહિતીની અરજીમાં કયા કારણોસર માહિતી માંગવામાં આવી છે એના કારણો પણ જણાવવાના હોતા નથી. અરજી સ્વહસ્તાક્ષરમાં કે ટાઈપ કરેલ કાગળમાં કે ઈમેલ દ્વારા સંબંધિત વિભાગમાં કરી શકાય છે. ગરીબી રેખા હેઠળ એટલે કે BPL ના અરજદારે ફીની રકમ કે અન્ય કોઈ ખર્ચ ભોગવવાનો હોતો નથી. માહિતીની અરજીમાં કયા કારણોસર માંગવામાં આવી છે આ માહિતી, એ કારણો પણ જણાવવાના નથી. અરજદારની અરજી મળ્યાની પહોંચ માટે જે તે મદદનીશ જાહેર માહિતી અધિકારી APIO એ નમૂના પર અરજીનો ક્રમાંક એટલે કે એનો આઈડી નંબર એ લખીને એક નકલ અરજદારને આપવાની હોય છે. તેમાં અરજીના સંદર્ભમાં કરવાના પત્ર વ્યવહારનો આઈડી ક્રમાંક પણ લખવાનો હોય છે.
માહિતી મેળવવા માટે અરજદારે કરેલી અરજી સ્વીકાર્યાના 30 જ દિવસમાં મદદનીશ જાહેર માહિતી અધિકારી એટલે કે APIO એને અરજીનો નિકાલ કરવાનો હોય છે. અરજદારે કોઈ નકલ કે નમૂના માંગ્યા હોય તો કાયદામાં નક્કી કરેલ ધોરણ અનુસાર ફી વસૂલ કરીને માહિતીનો જવાબ આપવાનો હોય છે. જો માહિતી રાષ્ટ્રના સાર્વભૌમત્વ, સલામતી કે હિતને સ્પર્શતી ગોપનીય બાબતો અંગેની હોય, અદાલતનો તિરસ્કાર થઈ શકે તેવી હોય કે વૈજ્ઞાનિક રહસ્યો કે ગુનાઓને ઉત્તેજન મળે તેવી હોય, આવી કોઈ બાબતો જો આવતી હોય જેમાં દેશની સલામતી, રાષ્ટ્રના સાર્વભૌમત્વ અથવા તો એવી કોઈ ગોપનીય માહિતી છે, તો એ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે. જે તે વિભાગ 30 દિવસમાં માહિતી ન આપે કે માહિતી આપવાનો ઇનકાર કરે તો નારાજ થયેલ અરજદાર માહિતી અધિકારીને અપીલ કરી શકે છે. આ માટે અરજદારે કોઈ ફી આપવાની નથી. અપીલ કર્યા છતાં નિર્ધારિત સમય મર્યાદામાં નિર્ણયની જાણ કરવામાં ન આવે તો માહિતી ન મળવાથી નારાજ થયેલ અરજદાર 90 દિવસમાં રાજ્યના મુખ્ય માહિતી અધિકારીને પણ અપીલ કરી શકે છે. હવે આપણે જોઈએ તો રાઇટ ટુ એજ્યુકેશન, આ છે RTE. 2009માં કેન્દ્ર સરકારે 6 થી 14 વર્ષની વય જૂથના બાળકોને મફત ફરજિયાત શિક્ષણ અધિકાર આપ્યો. એ કાયદાના આધીન 18 ફેબ્રુઆરી 2012ના રોજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ એ હક 2012 અમલમાં મૂક્યો. હવે આ એક એવો અધિકાર છે બાળકો માટેનો કે એની જોગવાઈ એવી છે કે 6 થી 14 વર્ષની ઉંમરના દરેક બાળકને ઘરની નજીકની શાળામાં પ્રવેશ આપવો. ઉંમરના આધાર માટે જન્મનું પ્રમાણપત્ર હોવાને કારણસર બાળકને પ્રવેશ આપવાનો ઇનકાર થઈ શકશે નહીં. ઉંમરના આધાર માટે પ્રમાણપત્ર નથી, માનો કે જન્મનો દાખલો નથી, તો એને એડમિશન ન મળે, એવું નહીં બને. દરેક બાળકને પ્રવેશ મળશે. 14 વર્ષ પૂરા થયા હોય તો પણ બાળક પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી તેનું શિક્ષણ ચાલુ રાખીને મફત જ આપવાનું છે. હવે કદાચ પ્રાથમિક શિક્ષણ એનું બાકી રહી ગયું, ઉંમર વધી ગઈ, તો પણ એને એ શિક્ષણ મફત જ આપવાનું છે.
શાળામાં પ્રવેશ આપતી વખતે બાળકની ઉંમર 6 વર્ષની હોવી જોઈએ. જન્મનો દાખલો ન હોય તો હોસ્પિટલનો રેકોર્ડ અથવા બાળકની ઉંમર અંગે માતા પિતાએ કરેલા સોગંદનામાના આધારે પ્રવેશ આપી શકાશે. કોઈ પણ જાતના ભેદભાવ વિના દરેક બાળકને પ્રવેશ આપવો. પ્રવેશ માટે બાળકના માતા પિતા પાસેથી ફી, કેપિટેશન ફી કે ડિપોઝિટ સ્વરૂપે કોઈ પણ પ્રકારની રકમ લઈ શકાશે નહીં. બાળકને પ્રવેશ આપતી વખતે બાળકની પ્રવેશ પરીક્ષા લેવી, બાળક અને માતા પિતાનો ઇન્ટરવ્યુ લેવો, માતા પિતાની આવક, શૈક્ષણિક લાયકાત, યોગ્યતા આવું તપાસી શકાશે નહીં. 3થી 5 વર્ષની વય જૂથના જે બાળકો છે એને શિક્ષણ માટે પ્રી સ્કૂલ નું શિક્ષણ છે, એનો અભ્યાસક્રમ, એનું મૂલ્યાંકન, એમના શિક્ષકો માટે ખાસ તાલીમ, તે માટેના નિયમો, આ બાબતોને આ કાયદા હેઠળ આવરી લેવામાં આવે છે. સમાજના નબળા વર્ગો, પછાત વર્ગો, ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોના બાળકોને તેમની કાયદામાં દર્શાવેલી ઓળખના આધારે સરકાર માન્ય ખાનગી પ્રાથમિક શાળાના પહેલા ધોરણમાં વર્ગની કુલ સંખ્યાની ક્ષમતામાં 25%ની મર્યાદામાં ફરજિયાત પ્રવેશ આપવાનો રહેશે. શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશનની પ્રવૃત્તિ કરી શકશે નહીં. શાળાના વધુ લાયકાત ધરાવતા શિક્ષકોએ 5 વર્ષમાં નિર્ધારિત ધોરણે શૈક્ષણિક લાયકાત મેળવવી પડશે. બદલી સિવાયના કારણસર બાળક પ્રાથમિક શિક્ષણ પૂરું ન કરે ત્યાં સુધી તેને શાળામાંથી કાઢી મુકાશે પણ નહીં. ખાનગી શાળામાં અભ્યાસ કરતા નબળા વર્ગોના, પછાત વર્ગોના અને ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોના બાળકોની ફી શરતોને આધીન રહીને સરકાર ચૂકવશે. આ કાયદાની જોગવાઈઓનું પાલન કરાવવા સરકારે એક અલગ વ્યવસ્થા તંત્ર, ટ્રિબ્યુનલ અને રાજ્ય કાઉન્સિલ જેવી જોગવાઈઓ કરી છે. આ કાયદાના ભંગ બદલ શાળાના સંચાલકોને દંડ કરવાની, શાળાની માન્યતાઓ રદ કરવાની ત્યાં સુધીની બધી જોગવાઈઓ કરવામાં આવી છે.
ત્યારબાદ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા ધારા અન્વયે અનાજ સંબંધી વિવિધ સંવર્ગોને અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધિત જોગવાઈઓ વિગતે આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકાર 5 જુલાઈ 2013ના રોજ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા એટલે કે RTF એ કાયદો પસાર કર્યો. આ કાયદા અનાજ સંબંધી વિવિધ સંવર્ગોને અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધી જોગવાઈઓ કરી છે, જેમાં આ કાયદા મુજબ અન્નપૂર્ણા યોજના એ મુજબ રાજ્યના શહેર કે ગામડાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં જરૂરિયાતમંદ જે મધ્યમ વર્ગના ગરીબ કુટુંબો છે એ લોકો માટે વ્યાજબી ભાવથી અનાજ આપવામાં આવે. વ્યાજબી ભાવથી અનાજ તો આપવામાં આવે જ, પણ સાથે સાથે રાજ્યની અંદર જે અત્યંત કુટુંબો છે કે જે અતિ ગરીબ છે એવા કુટુંબો તેમજ જેને આપણે BPL, બિલો પુઅર લાઈન, એવા જે કુટુંબો છે એને પ્રતિમાસ 35 કિલો અનાજ મફત આપવામાં આવે છે. આ યોજના હેઠળ તમામ લાભાર્થીઓને જાહેર વિતરણ પ્રણાલી એટલે કે PDS હેઠળ વ્યાજબી ભાવની દુકાનો દ્વારા પ્રતિમાસ વ્યક્તિ દીઠ 5 કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં 2 કિલો, ચોખા 3 કિલો, જાડુ સોરી ઘઉં રૂપિયા 2 1 કિલોના, ચોખા રૂપિયા 3 1 કિલોના, જાડુ અનાજ 1 કિલોના રૂપિયા 1, આ ભાવે એ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. આ કાયદા હેઠળ સરકાર દ્વારા ગર્ભવતી સ્ત્રીઓને પ્રસૂતિ સહાય રૂપે 6000 રૂપિયા આપશે અને આ જ કાયદા હેઠળ રાજ્ય સરકાર તમામ લાભાર્થીઓને ભોજન કે અનાજના બદલામાં અન્ન સુરક્ષા ભથ્થું મેળવવા માટે હકદાર બનાવશે. આ કાયદા હેઠળ ગુજરાત સરકાર દ્વારા અંત્યોદય અને ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબોને દર માસે નિયત માત્રામાં ખાંડ, આયોડાઇઝ મીઠું, કેરોસીન તથા વર્ષમાં 2 વખત ખાદ્ય તેલ રાહત દરે વ્યાજબી ભાવની દુકાનો દ્વારા આપવામાં આવશે. આ કાયદાની જોગવાઈ મુજબ રાજ્ય સરકારો અગ્રિમ જે આગળ પડતા અગ્રિમ જે કુટુંબોની યાદીઓ છે એ સુધારીને અદ્યતન બનાવશે.
એ યાદીના નામોની યાદીઓ દરેક કુટુંબની મહિલાઓના નામે ગ્રામ પંચાયતોની ગ્રામ સભાઓમાં, નગરપાલિકાઓમાં, મહાનગરપાલિકાઓની વોર્ડ સભાઓમાં, ઈ ગ્રામ કે વ્યાજબી ભાવની દુકાનોમાં તેમજ મામલતદાર કચેરીઓમાં અને પુરવઠાની વેબસાઇટ ઉપર જાહેરમાં પ્રદર્શિત કરશે. જાહેર વિતરણ પ્રણાલીને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે બાયોમેટ્રિક ઓળખ, EPIC card, barcode ration card, અન્ન કૂપન, વેબ કેમેરાથી ઇમેજ વગેરે પગલાં ભરવામાં આવ્યા છે. આ કાયદા મુજબ રાજ્યના આંતરિક ફરિયાદ નિવારક તંત્ર ઊભું કરવું અને ફરિયાદોના નિકાલ માટે નોડેલ અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવશે. રાજ્યમાં અનાજ વિતરણ વ્યવસ્થાનું નિયમન અને નિયંત્રણ પણ કરવા રાજ્ય અન્ન આયોગની રચના તેમજ ફૂડ કમિશનરની નિમણૂક કરવામાં આવશે. ત્યાર પછી છે મા અન્નપૂર્ણા યોજના, જેની જોગવાઈ છે ભારત સરકાર 5 જુલાઈ 2013 રાષ્ટ્રીય અન્ન સલામતીનો કાયદો પસાર કર્યો. અન્ન સલામતી એટલે દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય અને સ્વસ્થ જીવન માટે પૂરતા પોષણક્ષમ્ય આહારની પ્રાપ્તિ થાય. આ જ કાયદાના અનુસંધાને ગુજરાત સરકારે મા અન્નપૂર્ણા યોજના શરૂ કરી. આ યોજના હેઠળ રાજ્યના શહેર કે ગામ ગ્રામ્ય જે વિસ્તારો છે તેને આ જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વ્યાજબી ભાવથી અનાજ આપવામાં આવે છે. આ ઉપરાંત રાજ્યના અંત્યોદય કુટુંબો અને ગરીબી રેખા નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિમાસ 35 કિલો મફત આપશે. આ યોજના હેઠળ મધ્યમ વર્ગ ગરીબ જે ભાવ આપણે હમણાં વાત કરીએ એ જ છે સેમ, તેનો લાભ અન્ય વપરાશી ચીજ વસ્તુ ખરીદીને પોતાનું જીવન સારી રીતે જીવી શકે છે. અન્ન સલામતી વિધેયક એનો હેતુ શું? તો કે અન્ન સુરક્ષા એટલે દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય અને સ્વસ્થ જીવન માટે પૂરતા અને પોષણક્ષમ્ય આહારની પ્રાપ્તિ. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એટલે કે રાઇટ ટુ ફૂડ RTF એ કેન્દ્ર સરકારે 5 જુલાઈ 2013ના રોજ અમલમાં મૂક્યો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદાના મુખ્ય હેતુઓ આપણે જોઈએ તો દેશની વધતી જતી જનસંખ્યાની અનાજની માંગ સંતોષવી તેમજ દરેક સમયે સસ્તા દરે પૂરતા પ્રમાણમાં ગુણવત્તાસભર અનાજ પૂરું પાડવું.
બાળકોમાં કુપોષણની જે સમસ્યા છે નિવારવા યોગ્ય પ્રબંધ કરવો તેમજ પોષણયુક્ત આહારના કુલ ઉત્પાદનને પ્રોત્સાહન પણ આપવું. અનાજ વહેંચણીની જાહેર વિતરણ પ્રણાલી એટલે કે PDS ને વધુ સંગીન, પારદર્શક અને સરળ બનાવવી. અંત્યોદય જે કુટુંબો છે એમને ગરીબી રેખા હેઠળ એટલે કે BPL માં જીવતા કુટુંબોને પોષણક્ષમ્ય આહાર રૂપે રાહત દરે પૂરતા પ્રમાણમાં અનાજ અને જીવન જરૂરિયાતોની અન્ય વસ્તુઓ પૂરી પાડવી. ગર્ભવતી સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ ને પોષણક્ષમ્ય આહારની જરૂરિયાતો પૂરી પાડવી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ ને આપણે ત્રણ વિભાગમાં જોયો છે. ત્રણેય વિભાગ એક વખત ચોક્કસ જોઈ લેજો.